ભાગવતમાં કર્મ નથી. ભાગવતમાં ત્રણ વિષયો છે ભાગવતના, પણ એમાં કર્મની જગ્યાએ વૈરાગ્ય છે. વૈરાગ, ભક્તિ, જ્ઞાન, વિરાગાણ, વૈરાગ્ય. કારણ કે કર્મ છે ને ફળ આપે છે, અને કર્મમાં ફળ આપવા કરતા વધારે કોઈ વ્યવસ્થા નથી. ફળ આપશે, પછી આપણે નક્કી કરવાનું છે કે ભાઈ આપણે કેવું ફળ જોઈએ છે, એવું કર્મ કરવાનું. આપણે ત્યાં મહાત્મા મહાપુરુષો તો એમ કે કે કર્મ કરીએ પછી આપણને ફળ મળે એમ નહીં. વિવેકી માણસ હોય ને એ પહેલાં ફળ નક્કી કરે, પછી કર્મ કરે. હા, એને હું તમને બહુ ટૂંકમાં કહી દઉં, પડઘો પાડતી દિવાલો ને જ્યાં અવાજ રિપીટ થતો હોય, પડઘો પડે. હા, તમે જે બોલશો એ પાછું રિપીટ આપણા કાનમાં સંભળાય. તો પછી એવું નક્કી કરો કે આપણે શું સાંભળવું છે, એ એ નક્કી કરીને પછી બોલો. આપણે એમ થાય આપણે રામ સાંભળવું, રામ બોલો તો રામ સંભળા. તમને એમ થાય કૃષ્ણ સાંભળવું, કૃષ્ણ બોલો કૃષ્ણ સંભળાશે. તમને એમ લાગે કે જગદંબાનું નામ સાંભળવું, જગદંબા બોલો. તમને એમ લાગે શિવનું નામ સાંભળવું, શિવ નામ બોલો. જે બોલશો એ સંભળાશે. એવી રીતે જેવું કર્મ કરશું એવું આપણને ફળ મળશે. તો વિદ્વાનો તો પહેલા ફળ નક્કી કરે કે આ ફળ જોઈતું તો આપણે આ કર્મ કરવું પડે. અને શાસ્ત્રોમાં ફળ નક્કી થયેલા છે. આ કરીએ તો આ ફળ મળે, આ કરીએ તો આ ફળ મળે. કર્મ અને કર્મ ફળ, પણ એ ફળની વાત છે ને. એટલે કર્મ છે એ બંધન મુક્ત નથી કરતું, કહેવાનો મતલબ એ છે. એને ભોગવવા માટે આવવું પડે, ભોગવવું પડે. આ સવારે જ અમે હું ને મુકેશભાઈ ચર્ચા કરતા હતા કે ભાઈ કર્મ છે તો આપણને સ્વતંત્ર છીએ કરવા માટે, પણ ભોગવવા માટે આપણે સ્વતંત્ર નથી.
એ તો ભગવાન કૃષ્ણએ સખત ભાષામાં કહી દીધું, મા ફલેશુ કદાચન. હા, અર્જુન સાવધાન રહેજે, ફલેશુ કદાચન, ક્યારે મા ફલેશુ, તું કર તું તારે, પણ પછી એના હિસાબ પ્રમાણે તને ફળ મળશે. કાંઈ અને એટલા માટે ભગવદ્ ગીતાનું સમાપન કરતા ભગવાન કૃષ્ણને કહેવું પડ્યું કે તું મારા ફઈનો દીકરો છો, મને ખબર છે, હું તારા મામાનો દીકરો થાવ, ખબર છે, એના કરતા આપણે મિત્રો છીએ એ વિશેષ છે, પણ મુક્તિ માટે અર્જુન મારી લાગવગ નહીં ચાલે, હું તને મોક્ષ નહીં અપાવી શકું. ત્યાં હું એમ નહીં કહી શકું કે મારા મામાનો દીકરો છે એટલે આ તમે એને વૈકુંઠમાં મોકલી આપો. એ તો મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. સર્વધર્માન પરિત્યજ્ય. એટલે Bhagavt મુક્ત કરનારો ગ્રંથ છે, પરમાત્માની પ્રાપ્તિ કરાવનારો. જો કર્મને નાખે તો એ ફળદાયી છે. આપણે ત્યાં સત્કર્મને ભોગવવા માટે પણ અવતાર લેવો પડે. કર્મણ્ય એવાધિકાર, એ એ આપણો અધિકાર પણ છે. સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા એ સંસ્કારી શ્રીમંતને ત્યાં જન્મ ધારણ કરે છે, એવું ભગવદ્ ગીતા કહે છે. સંસ્કારી શ્રીમંતને ત્યાં, અને પછી કાંઈ કરવાનું રહેતું નથી, એ જન્મી અને બસ કોઈ વ્યવસ્થા, બધી વ્યવસ્થા સાથે આવે છે. એક હજાર કરોડનો માલિક હોય પિતા, એને એક દીકરો છે, તો એ કેટલાનો વારસદાર થયો? એક હજાર કરોડનો, બરાબર? હા. હવે એને ત્યાં બીજો દીકરો જન્મ્યો એ ભાઈને ત્યાં, તો એ છોકરો કેટલા રૂપિયા લઈને જન્મ્યો? હા, તમારે જવાબ તો આપવા પડે મને. કેટલા રૂપિયા લઈને જન્મ્યો? પાંચસો કરોડ લઈને જન્મ્યો, સીધો લ્યો. હા, કાંઈ કરવાની જરૂર નહીં. હા, સૂચિનામ શ્રીમતામ ગેહે.
પૂર્વનો યોગ ભ્રષ્ટ. જો યોગ ભ્રષ્ટ એટલે ભ્રષ્ટ થઈ, ભ્રષ્ટનો અર્થ અહીંયા જો બીજો નહીં કરતા. અહીંયા અહીંયા ભગવદ્ ગીતામાં જે ભ્રષ્ટનો અર્થ કર્યો છે કે સાધના કરતા કરતા, યોગ એટલે યોગા નહીં. આપણે ત્યાં ભક્તિને પણ યોગ કહ્યો છે, કર્મને પણ યોગ કહ્યો છે, જ્ઞાનને પણ યોગ કહ્યો છે. જ્ઞાન યોગ, કર્મ યોગ, ભક્તિ યોગ, એ અર્થમાં યોગ શબ્દ છે. યોગ કરતા કરતા એટલે પરમાત્માની સાથે જોડાયેલો રહેવા માટે જે પ્રયાસ કરતો હતો અને એમાં ભજન કરતા કરતા આયુષ્ય પૂરું થઈ ગયું છે. જેનું ભજન બરાબર પરિપક્વ થયું નથી અને આયુષ્ય પૂરું થઈ ગયું છે, એને યોગ ભ્રષ્ટ કહ્યું છે. ખોટી લાઈને ચડી ગયેલો અને એ એ ભ્રષ્ટ નહીં, હા, આયુષ્ય જેનું પૂરું થઈ ગયું છે એવો યોગ ભ્રષ્ટ. સુખી શ્રીમંતને ઘેરે, હા, સીધો પાંચસો કરોડનો, હા, કાંઈ કર્યા વગર, હા, પણ પછી એ ત્યાં એને કોઈ વ્યવસ્થા નથી કરવાની હોતી, એને ખાલી ભજન જ કરવાનું હોય છે. હા, બસ એ ભજન કરી એની બધી વ્યવસ્થા થઈ જ ગયેલી છે. ભજન કરી પોતાનું આયુષ્ય પૂરું કરીને પરમાત્માને પ્રાપ્ત કરે. સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો ભીજાયત. આ કર્મનો હિસાબ છે.